નમસ્કાર મિત્રો, ફરી વખત ખેડૂત સહાયક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરશું ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય કે કપાસનું ટેકાના ભાવે રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે એ શરૂ થઈ ગઈ છે અને સીસીઆઈ દ્વારા જે કપાસની ખરીદી શરૂ થવાની છે તો એ ક્યારે થવાની છે અને ક્યાં આનું ક્યારે રજિસ્ટ્રેશન કરાવવું અને કપાસનો ટેકાનો ભાવ શું રહે છે, જોઈએ આ વિડીયોની અંદર. તો કપાસ પકવતા ખેડૂતોને અપીલ કરવામાં આવે છે કે હાલની કપાસ સિઝન બે હજાર ચોવીસ પચીસ એટલે કે ઓક્ટોબર બે હજાર ચોવીસ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં તમામ કપાસ ઉત્પાદક રાજ્ય લઘુત્તમ ટેકાના ભાવ યોજના હેઠળ કપાસની ખરીદી ચાલુ રાખે છે. વર્તમાન કપાસની સિઝન દરમિયાન ટેકાના ભાવ હેઠળ કપાસનું વેચાણ કરવા માંગતા ખેડૂતોએ પંદર માર્ચ બે હજાર પચીસ સુધીમાં સીસીઆઈમાં નોંધણી કરાવવી જરૂરી છે. તો કે પંદર માર્ચ સુધીમાં છે એ આ કપાસની નોંધણી તમારે ઓનલાઈન કરાવી નાખવાની રહેશે. નોંધણી થયેલા તમામ ખેડૂતો પાસેથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરાશે. તો કોઈ પણ ખેડૂતને કોઈ પણ સમસ્યા કે ફરિયાદ હોય તો તે નંબર આપેલો છે, એમાં સત્યોતેર એક નેવ્યાસી પંચાવન સાત અઠ્યાવીસ પર મેસેજ કરી શકે છે. તો આ જે માહિતી છે એ આપણા કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ છે એમના દ્વારા આ માહિતી આપવામાં આવેલી છે. તો કપાસ જે પકવે છે એ ખેડૂતને ટેકાનો ભાવ મળી રહે. તો લગભગ અત્યારે ટેકાનો ભાવ છે એ પંદરસો ને પાંચ રૂપિયા આજુબાજુ નક્કી કરવામાં આવેલ છે. તો જે ખેડૂત મિત્રો છે એમને કપાસ વેચવાનો હોય તો આ વહેલામાં વહેલી તકે આ રજિસ્ટ્રેશન પૂર્ણ કરાવી દે. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત સહાયકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો છે એ અવશ્ય મોકલી આપજો.